રામ રામ જય રાજા.
આખા હિન્દુસ્તાનમાં ઘણી જગ્યાએ કર્ફ્યુ લાગ્યો હતો, હુલરો ફાટી નીકળ્યા હતા અને પછી બધી ફોટા અને આન તેન બધું આવું આમ માંડ્યું કે સરયુ નદીમાંથી પાણા બાંધેલી લાશો નીકળી, કેટલા સાધુ સંતોને ગોળીએ દઈ દીધા, કેટલા લોકોને જેલમાં નાખી દીધા. એટલે એટલો બધો અત્યાચાર કર્યો હતો સરકારે કે એની વર્ણન કરવામાં આપણી આંખમાંથી આંસુ આવી જાય. નિર્દોષ લોકોને મારી નાખ્યા. એના ગામમાં જે અયોધ્યા ગામમાં રહેતા હતા, કોઈ બારીમાંથી જુએ તો એને શૂટ કરી નાખ્યા. એટલે ભયંકર છાપાવાળા એ મીડિયાવાળાએ એનો વિરોધ કર્યો અને આખા દેશની અંદર લોકો એને ધિક્કારવા માંડ્યા. અને બીજી વખત જ્યારે કાર સેવા થઈ ત્યારે ભારતીય જનતા પક્ષની સરકાર હતી અને ઠેઠ સુધી અમે ઉમાં ગયા અને જે મસ્જિદનો ધાબો હતો એનો કાટમાળ ખસેડ્યો, લાલાના દર્શન કર્યા રામલાલાના, અને વહાં સારી એવી જમવાની ને એની વ્યવસ્થા હતી. જે લોકો કાર સેવા કરતા હતા, કારણ કે કોઈ મજૂર રાખ્યા નહોતા, જે કાર્યકર્તા આવતા હતા એ બધું ત્યાંથી સાફસૂફ કરતા હતા. તમે નહીં માનો, 2 દિવસની અંદર એ ઢાંચો પાડી અને મેદાન કરી નાખ્યું. એમ કોઈ કહી ન શકે કે અહીંયા કંઈ બાંધકામ હતું. એના પાયા ખોદી અને ધૂળ નાખીને લેવલ કરી નાખ્યો. આવડા મોટા સંઘર્ષ. અને એમ કહે છે કે આની પહેલાં ઘણા લોકોએ સંઘર્ષ કર્યો હતો અને આજ અમને આનંદ છે કે જે લોકો જીવે છે, જે કલ્પના નહોતા કરી શકતા કે અહીંયા રામનું મંદિર થશે, આજે ભવ્યથી ભવ્ય 22 તારીખે રામ મંદિરનું નિર્માણ થવાનું છે, એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. જીવનમાં જે એક એમ હતી કે આપણા દેશમાં અયોધ્યાની અંદર જે રામ મંદિરનો નષ્ટ કર્યો એ પાછું એમાં સ્થાપના થાય, આજ અમારા માટે ઘણી ખુશીની અને આનંદનો વિષય છે. અમારા માટે ખુદ રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લાગી ગયા અને આ દિવસો અમને જોવા મળ્યા. કારણ કે મારી હારના કેટલાય લોકો સ્વર્ગવાસ થઈ ગયા, કોઈ આંદોલનમાં મરી ગયા, કોઈ બીજી રીતે મરી ગયા. તો અમને એમ થાય છે કે ભગવાનની અમારા ઉપર કૃપા છે કે આજ નિર્માણ થતા અમે જોયું છે.
રામ રામ જય સીતારામ.